છેલ્લા 8 વર્ષથી નાસ્તો ફરતો આરોપીને ઝડપી લેતી ભાવનગર એસઓજી પોલીસ. ભાવનગર એસઓજી શાખાના પોલીસ ઇન્સ્પેક્ટર એઆર વાળાના માર્ગદર્શન હેઠળ ભાવનગર એસઓજી પોલીસ ભાવનગર ગ્રામ્ય વિસ્તારમાં નાઇટ રાઉન્ડ પેટ્રોલિંગમાં હતી. તે દરમિયાન શિહોર તાલુકાના ઘાંઘળી ગામ બસ સ્ટેન્ડ પાસે આવતા બાતમી રાહે હકીકત મળેલ કે કારંજ પોલીસ સ્ટેશનમાં જુદી જુદી કલમ મુજબના ગુનાના કામે છેલ્લા 8 વર્ષથી નાસ્તો ફરતો આરોપી રઘુભાઈ ઉર્ફે રઘુનાથભાઈ જેઠાભાઈ વાટકિયા, રહે ઘાંઘળી, તાલુકો શિહોર, જિલ્લો ભાવનગરવાળો ઘાંઘળી ગામ ભાથીજી મહારાજના મંદિર પાસે ઊભો હોવાની બાતમી મળતા બાતમીવાળી જગ્યાએ આરોપીને ઝડપી લઈ અને આરોપી વિરુદ્ધ કાયદેસરની કાર્યવાહી કરી શિહોર પોલીસ મથક ખાતે સોંપી દેવાયો હતો. આ કામગીરીમાં એસઓજી પોલીસ ઇન્સ્પેક્ટર એઆર વાળા તથા police sub inspector CH Makwana, head constable Jayvirsinh Chudasama, head constable Raghavendrasinh Gohil, police constable Kishorsinh Dodiya, police constable Dharmdeepsinh Jadeja.